ધ્વજરક્ષક શ્રી માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
सदर है। परेड आपके निरीक्षण के लिए तैयार है।
પરેડ કમાન્ડર. સૌપ્રથમ પ્લાટૂન એક હોમગાર્ડ પ્લાટૂન ત્યાં તૈયાર છે. પ્લાટૂન કમાન્ડર એસ આર સેજુ અને પ્લાટૂન સાર્જન્ટ પી એમ રાફુસાના નેતૃત્વમાં પ્લાટૂન નંબર એક સજ્જ છે. પરેડનું નિરીક્ષણ કરશે માનનીય કલેક્ટર સાહેબ. અને પછીના ક્રમે પ્લાટૂન બે ઉપર સરસ મજાનું બેન્ડ પીએસઆઈ શ્રી પી એસ રમાણી અને તેમની team, S R Solanki, M S Chauhan, D M Mahajan, S F Maurya.
પ્લાટૂન કમાન્ડર નંબર ત્રણ મહિલા પોલીસ એમની નિરીક્ષણ કરી રહ્યા છે સાહેબ. Platoon commander W P S I Shri H J Bharwadiya, platoon sergeant A S I Shri Y M Devapat. Platoon number ચાર એસપીસી સ્ટુડન્ટ કોલેજ કેડેટની આ કમાન્ડર છે. પ્લાટૂન કમાન્ડર છે આર ડી કાકડિયા અને પ્લાટૂન સાર્જન્ટ પી એચ પીઠાકર એમનું નેતૃત્વ કરી રહ્યા છે.
અધિકારીઓ શ્રી, ભાઈઓ બહેનોને મારા સારા નમસ્કાર. સમગ્ર ભારતમાં આજ આજના શુભ દિને ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ગૌરવભર ઉજવણી થઈ રહી છે. અમરેલી જિલ્લામાં પણ રાષ્ટ્રના મહામૂલા પર્વની ઉજવણીના અનેરી આસ્થા સાથે સહભાગી બન્યું છે. સર્વે નાગરિકોને હું વડિયાની આ પાવનધરા પરથી સ્વતંત્ર પર્વની હાર્દિક શુભકામનાએ પાઠવું છું. તારીખ પંદર ઓગસ્ટ ઓગણીસો સત્તાલીસના દિને ભારત દેશ આઝાદ થયો હતો. આ મામૂલી આઝાદી મેળવવા માટે અને આ મા ભૂમિની રક્ષા માટે આપણા અનેક નામી અનામી સ્વતંત્ર સેનાનીઓ અને વીર સપૂતોને પોતાના જીવન બલિદાન આપ્યા છે. વર્ષ ઓગણીસો પચાસમાં ભારતીય બંધારણને માન્યતા મળતાની સાથે વિશ્વની સૌથી મોટી લોકશાહી અસ્તિત્વમાં આવી. ભારતીય બંધારણના કારણે દેશમાં તમામ નાગરિકોને સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતાની તક અને હક મળ્યા છે. લોકોથી લોકો માટે અને લોકો દ્વારા ચાલતી કરુણાપૂર્ણ શાસન વ્યવસ્થાથી આપણી લોકશાહી ગૌરવવંતી બની છે. દેશમાં શાંતિ, સલામતી અને સ્થિરતા થકી ભારતનું નામ વિશ્વભરમાં ગુંજતું કરનાર ગુજરાત રાજ્યે વિકાસલક્ષી કાર્યો અને નાગરિકોને જનસુવિધાએ પહોંચવાનું અનેકવિધ આયામો સર કર્યા છે. વિકાસના ગ્રોથ એન્જિન બનેલા ગુજરાતમાં રાજ્ય સરકારે જનસામાન્ય, ગરીબ, વંચિત, પીડિત, શોષિત, શહેર, ગામડું, ખેડૂત, યુવા, મહિલા તમામને ધ્યાન લઈ વિવિધ યોજનાકીય ઘડતર કર્યું છે. લોકાભિમુખ વહીવટની નેમ સાથે રાજ્ય સરકાર છેવાડાના માણસ સુધી ગુણવત્તાસભર શિક્ષણ, મહત્તમ રોજગારી, નાગરિક સુવિધાઓ, સ્વચ્છતા મિશન, જમીન અંગેના કાયદાઓના સરળીકરણ, કૌશલ્યવર્ધન કાર્યક્રમ જેવા બહુઆયામી અને અગત્યના મુદ્દાઓને આવરી લઈ રાજ્ય સરકારે સુશાસનના હેતુઓ સિદ્ધ કર્યા છે. સરકારી સેવાઓ ઝડપથી અને પારદર્શી રીતે નાગરિકો સુધી પહોંચાડવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની સાથે અમરેલી જિલ્લો પણ પ્રગતિના પંથે અગ્રેસર રહ્યો છે. જિલ્લાના પ્રગતિ અહેવાલની વાત કરીએ તો વિવિધ કચેરીઓ દ્વારા રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માણસ સુધી પહોંચી રહી છે.
સ્વસ્થ નાગરિક અને સ્વસ્થ સમાજ એ કોઈ પણ રાષ્ટ્રની સૌથી મોટી મૂડી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની આરોગ્યલક્ષી અસરકારક કામગીરી અને સ્વાસ્થ્યને લગતી કલ્યાણકારી યોજના છેવાડાના માનવ સુધી પહોંચાડવા માટે રાજ્યના આરોગ્ય વિભાગ સતત કાર્યરત છે. મુખ્યમંત્રી અમૃતમ અને મા વાત્સલ્ય યોજના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં રૂપાંતરણ થયું છે. અમરેલી જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા જિલ્લામાં જનવરી બે હજાર પચીસથી જૂન બે હજાર પચીસ દરમિયાન ચાલીસ હજારથી વધુ નવા કાર્ડ કાઢવામાં આવ્યા છે. મહત્વનું છે કે પરિવાર દીઠ રૂપિયા પાંચ લાખની સહાય વધારીને દસ લાખની સુધીની આરોગ્ય સુવિધા નાગરિકોને વિનામૂલ્યે મળી રહી છે. જિલ્લાના ત્રાણું આરોગ્ય કેન્દ્ર ખાતે, કિયોસ્ક સેન્ટર ખાતે કાર્ડ કાઢવાની કામગીરી શરૂ છે. ચાલુ વર્ષ દરમિયાન ત્રેવીસ હજાર છોતેર વ્યક્તિઓને આશરે છત્રીસ કરોડ વધુ રકમ ખર્ચે આ યોજનાઓના લાભ આપવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અન્વયે અમરેલી જિલ્લા સાતસો ત્રાણું લાભાર્થીઓને ઓગણચાલીસ લાખ પાસઠ હજાર સહાય ચૂકવવામાં આવી છે. જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ લાભાર્થીઓને સત્તર લાખ ચુમ્માલીસ હજારની સહાય ચૂકવવામાં આવી છે. નિરામય ગુજરાત અંતર્ગત એક લાખ એકવીસ હજાર લોકોને બિનચેપી રોગોનું સ્ક્રીનિંગ કરવામાં પણ આવ્યું છે. જિલ્લાના અર્બન આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે વર્ષ દરમિયાન ત્રેવીસ હજાર ચારસો એકસઠ દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. જિલ્લા.